ભરૂચના શેરપુરા વિસ્તારમાં માનવતાની અનોખી મિસાલ જોવા મળી હતી, જેમાં ખાના ખજાના હોટલ નજીક પંદર ફૂટ ઊંડું અવાવરા ટાંકામાં પડી ગયેલા એક શ્વાનને મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે રેસ્ક્યુ કરીને સફળતાપૂર્વક બચાવી લીધું હતું. આ સાહસિક બચાવ કાર્યમાં ટીમ લીડર અને પશુ ચિકિત્સક ડોક્ટર નીરવ બલદાનિયા તથા રેસ્ક્યુઅર રવિ કુશલ વાહાએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. બંને સભ્યોએ પોતાનો જીવ જોખમમાં મૂકીને ઊંડા ટાંકામાં ઉતરી કૂતરાને સુરક્ષિત રીતે બહાર કાઢ્યું હતું. બચાવ બાદ શ્વાનની આંખોમાં રાહતની લાગણી સ્પષ્ટ દેખાઈ રહી હતી. મનમૈત્રી સેવા ફાઉન્ડેશને આ તકે શહેરીજનોને પણ અપીલ કરી છે કે જો કોઈ મૂંગા પ્રાણીને મદદની જરૂર હોય તો તેમના હેલ્પલાઇન નંબર બોતેર એક્યાસી જીરો જીરો એકાણું જીરો જીરો ઉપર તાત્કાલિક સંપર્ક કરવા જણાવ્યું હતું. સંસ્થાએ આ બચાવ કાર્ય દ્વારા સાબિત કર્યું છે કે માનવતા અને જીવદયા એ સૌથી મોટો ધર્મ છે. આવા સેવાકીય કાર્યમાં લોકો પણ સહભાગી બની પુણ્યના ભાગીદાર બની શકે તેમ તેઓએ જણાવ્યું હતું.
મારું નામ માજીદ અહેમદ કોસિયા. મારી રેસ્ટોરન્ટ અહીંયા અલ ફોલેક કોમ્પ્લેક્સમાં અલ બેગના નામને આવેલી છે. અત્યારે સવારના લગભગ છથી આઠના ગાળાની અંદર એક મારી બાજુમાં ખાડો છે પંદર ફૂટનો, એની અંદર એક કૂતરું અંદર પડી ગયેલું. તો મેં નામ મન મૈત્રી સેવામાં મેં એમને જાણ કરી, તો એમને તાત્કાલિક આવીને રેસ્ક્યુ કરીને કૂતરાને બહાર કાઢી સહી સલામત અને બહાર પડતું કર્યું. એમનો હું આભારી છું એ કરીને. ને એમની સેવા નિઃશુલ્ક છે, બિલકુલ ફ્રી ચાર્જમાં કામ કરે છે. મને એમની સેવા પર ગર્વ છે ને બધા માટે હું અપીલ કરું છું, અગર કોઈ આવું પ્રાણી કંઈ બી હોય તો એમને જાણ કરો ને તમે એમનો લાભ ઉઠાવો.